બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના જેટા ગામમાં પશુઓમાં રોગચાળો ફેલાતા અસંખ્ય પશુઓના મોત નીપજ્યા. બનાસકાંઠાના થરાદ તાલુકાના જેટા ગામની ઘટના સામે આવી, જેમાં પશુઓમાં રોગચાળો ફેલાતા અસંખ્ય પશુઓના મોત નીપજ્યા. જેટા ગામે જિલ્લા પશુ ડોક્ટરોની ટીમના ધામા નાખવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં ખરવા નામના રોગથી પશુઓનું મોત થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. પશુઓમાં અઠવાડિયા અગાઉ ખરવા રોગથી ફેફસા અને હૃદય પર અસર થતાં પશુઓનું મોત થયું છે. રોગને ઝડપથી કાબૂમાં લેવા માટે જિલ્લા પશુપાલન વિભાગની કવાયત કરવામાં આવી. પશુઓમાં કોઈ પણ બીમારી દેખાય તો તાત્કાલિક પશુ ડોક્ટરોનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી.
આ ગામમાં પશુ મરણ બહુ પામી રહ્યા છે અને જે તે સ્થળે અમે રૂબરૂ જઈ તપાસ કરતા જોવામાં આવે છે તો બહુ જ પશુઓ મરી રહ્યા છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી કે આનો કોઈ બચાવવાનો ઉપાય.
મારું નામ છે અને અમારા ગામમાં 400 આસપાસના પશુ મૃત્યુ થઈ ગયો છે અને અમે અમારા પશુ સારવારના કેન્દ્રમાં જાણ કરી અને એ અત્યારે અમારા ગામની અંદર એમની તપાસ ચાલુ છે અને એમના સેમ્પલ લઈ જાય ને એમને લેબોરેટરી તરફ મૂકશે અને પછી એની જે તે સારવાર થાય એ અમારા પશુ ડૉક્ટરોને વિનંતી છે કે અમારા ગામમાં જેમ જેમ બને એમ તાત્કાલિક ધોરણે અમારા પશુ સાજા થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
મદદનીશ પશુપાલન નિયામક, પશુ રોગ સંશોધન એકમ, પાલનપુર. અહીં જેટા મુકામે પશુ ચિકિત્સા અધિકારી રાહ દ્વારા અમને સમાચાર મળતા પશુઓના મૃત્યુ થાય છે એવા મળતા અમે આજે અહીં રૂબરૂ મુલાકાત લીધી. તેમાં બે પશુઓના અમે પીએમ કરેલ છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ પહેલાં અઠવાડિયા પહેલાં એમને ખરવા અને હાલમાં હૃદય અને ફેફસાની અસરના લીધે મૃત્યુ દેખાય છે. તેમના બધા અંગોના સેમ્પલ અમે લઈ અને વધુ તપાસ અર્થે એફએમડી ટાઈપિંગ સ્કીમ અમદાવાદ અને દાંતીવાડા યુનિવર્સિટી ખાતે મોકલવાના છીએ.
સાહેબ, આ પશુ બચાવવા માટે બીજા કોઈ પ્રયત્નો કરી શકાય કે જેને કારણે પશુ મરતું બચી શકે, તમારા અનુમાન?
હાલમાં તો એમને જ્યારે તકલીફ લાગે, તાવ આવે ત્યારે તાત્કાલિક તમારે પશુ ચિકિત્સા અધિકારીને બોલાવી અને એને 3 દિવસ એને દવા અપાવવી જોઈએ, એને ચાંદાની સારવાર કરાવવી જોઈએ અને જ્યારે રસીકરણ આવે ત્યારે બધા પશુપાલકોએ ખાસ એમને રસી કરાવવી મુકાવવી જોઈએ.